જય માતાજી મિત્રો, બધાને કેમ છો? મજામાં? તો સ્વાગત છે એક નવા વિડીયોમાં. કારણ કે આજનું વાતાવરણ બહુ સારું છે, વરસાદ આવે એવું છે અને ગરમી પણ છે. એવું નથી કે ગરમી નથી. વરસાદનું વાતાવરણ હોય એટલે ગરમીને ના થાય, ગરમી છે જ. તો મિત્રો, હું તમને મોટા તગારા બતાવું છું. ચલો આગળ ચલો. જો સામે ગાડી દેખાય છે ને, એની અંદર મોટા મોટા તગારા છે. આ જુઓ, કેવડું મોટું તગારું છે. જુઓ તો ખરા, આની અંદર બે બે જણા આરામથી બેસીને નાહી શકે એવડો મોટું તગારું છે. આમ તો જુઓ, કેવડો મોટું તગારું છે. નાનું તગારું નથી મિત્રો. આ તગારું તમે જુઓ ને તાર ખબર પડે કે ઓહો, આવડું મોટું તગારું, આ કેવડું મોટું તગારું છે. જુઓ તો ખરા, મોટા મોટું તગારું છે આ રહ્યું.
આવડું દોડી છોકરો વાંધો પડી જાય તો?
પડે ભયા તો ભળાય માર બેન છે, છોકરી માર તો ચકલેટ આવે આપી નથી.
બે અને આમને એમ કરીને બારે જઈ.
શું ના ભયા? અને આપણે આમ તો હે હરે કે ચકલેટ ચકલેટ.
અરે ખોટો નથી, હવારના છોકરા ડૂબીને મરી જાય પણ આવડું દોડ્યું.
છોકરો પડ્યા છે એટલે ઊભું ના થઈ ગયું.
તારે બાયડીને ને આ બરાસ ને હાબુ ને બધું ભેગું એને બારું જ ગયું. છોકરો બહાર રમતું
સાચી વાત છે, ઈ ટપમાં ના જોવે.
ના.
અંજી કાલી બાબરી
બૈરું આવડે કુએ એનું પિયર કહેવાય.
તારે ઈ છોકરું મારે એવું યારું જેવું હે.
રાત મેલો રાત.
કેવું હે?
વાત જ
આ હુનિયા દુકાન ચાલુ રહેતી નથી.
ના.
હા, એમ છે. હા, જતું રે.
એટલે હે, ખાને મિલે.
શું કરે હેરો?
તો આ છે કે નવા યુટ્યુબર આપણે વિક્રમભાઈ ઠાકોર, જે અમારા નાના કાકાનો છોકરો. તો મિત્રો, આપણો વિડીયો અહીંથી સમાપ્ત થાય છે. તો એન્ડ તક જોતા રહેજો, લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો, ગુડ બાય.